નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે ઘણા લોકોને રાત્રે સૂઈ જાય ત્યારે નસકોરા બોલે છે, એટલે કે નાકના ખરાટે બોલે છે. તો મિત્રો, ઘણીવાર આપણે આ બીમારીને એવોઇડ કરીએ છીએ, પરંતુ આ બીમારી છે એ બહુ ખતરનાક બીમારી છે, કારણ કે એના કારણે હાર્ટ એટેક પણ આવી શકે છે અને માણસનું મોત પણ થઈ શકે છે. તો એના માટે ઘરેલું કયા કયા ઉપાય કરવા? તો નંબર 1, સૌથી પહેલાં તો તમે જો કપાલ ભારતી કરો, પ્રાણાયામ કરો, કપાલ ભારતી કરો, તો એનાથી ખરાટે બોલે છે, રાત્રે ઊંઘવામાં નસકોરા બોલે છે, એ પ્રોબ્લેમ દૂર થઈ જશે. ઉપાય નંબર 2, રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ ગરમ પાણી લેવાનું, હુંફાળું, એની અંદર એક ચમચી ઓરિજિનલ દેશી મધ અને એક ચમચી હળદર નાખવાનું અને એ મિશ્રણ કરી અને સુવાના 1 કલાક પહેલાં આ પાણી પી જવાનું. આ પ્રયોગ તમે 10-15 દિવસ કે 20 દિવસ સુધી કરી શકો છો. જ્યાં સુધી નસકોરા બોલવાનો તમારો પ્રોબ્લેમ સોલ્વ ના થાય ત્યાં સુધી તમે આ પ્રયોગ ચાલુ રાખી શકો છો, કારણ કે એનાથી કોઈ સાઈડ ઇફેક્ટ થતી નથી. મધ, હળદર અને ગરમ પાણી, આ ત્રણ વસ્તુ પીવાથી આપણા શરીરમાં કોઈ સાઈડ ઇફેક્ટ થતી નથી. એટલે આનો પ્રયોગ તમે 20 કે 25 દિવસ કે મહિના સુધી ચાલુ રાખી શકો છો. નંબર 3, ફુદીનાનું જે તેલ આવે છે એ એક ગ્લાસ ગરમ પાણીની અંદર 1 કે 2 ટીમ્પા નાખી અને એનું મિશ્રણ કરી અને એના કોગળા કરવાના. પરંતુ એક વાત ધ્યાન રાખવાની કે એ જે મિશ્રણ છે એ પેટની અંદર ના જવું જોઈએ, ફક્ત કોગળા કરી અને થૂંકી દેવાનું. અથવા તમે એની જગ્યાએ એક ગ્લાસ ગરમ હુંફાળું પાણી લેવાનું, એની અંદર મીઠું નાખી અને મીઠાના કોગળા કરી અને રાત્રે સૂઈ જશો તો આવું નિયમિત તમે કરશો તો તમારા ગળાની અંદર સોજો હશે કે જે કંઈ તકલીફ હશે ધીમે ધીમે દૂર થઈ જશે અને એના કારણે નસકોરા બોલવાનો પ્રોબ્લેમ છે એ ઓછો થઈ જશે. નંબર 4, નીલગીરીનું તેલ. એક તપેલી લેવાની, એની અંદર ચોખ્ખું પાણી લઈ એને બરાબર ઉકાળવાનું અને પછી 1 કે 2 ચમચી નીલગીરીનું તેલ એમાં નાખી અને માથે ધાબળો કે કોઈ વસ્તુ ઓઢી અને પછી એનો નાહ લેવાનો. જે રીતે આપણે શરદી થાય તો બોમ્બ નાખી અને આપણે નાહ લઈએ છીએ એ રીતે નાકથી શ્વાસોશ્વાસ લેવાના, તો એના કારણે પણ તમારા જે નસકોરા બોલવાનો પ્રોબ્લેમ છે એ ધીમે ધીમે ઓછો થઈ જશે અને દૂર થઈ જશે. નંબર 5, ઓલિવ ઓઇલ, જેને હિન્દીમાં જૈતુન કા તેલ કહેવામાં આવે છે, જે નાના બાળકોને માલિશ કરવા માટે પણ લોકો ઉપયોગ કરે છે અને પીઝાની અંદર પણ ખાવામાં ઉપયોગ કરે છે. એક ચમચી ઓલિવ ઓઇલ લેવાનું, એની અંદર એક ચમચી મધ નાખવાનું દેશી શુદ્ધ, અને એ મિશ્રણ કરી એક ગ્લાસ ગરમ પાણીની અંદર નાખી અને આ મિશ્રણ પી જવાનું. તમે જ્યાં સુધી તમારા ખરાટા બંધ ના થાય, નસકોરા બંધ ના થાય બોલવાના, ત્યાં સુધી તમે આ પ્રયોગ કરી શકો છો, કારણ કે એની પણ કોઈ સાઈડ ઇફેક્ટ નથી. દેશી ગાયનું શુદ્ધ ઘીનું એક એક ટીમ્પું તમે નાકમાં નાખશો તો લગભગ 4-5 દિવસ કે અઠવાડિયું આ રીતે પ્રયોગ કરશો તો તમારે જે ખરાટે બોલવાનો, નસકોરા બોલવાનો પ્રોબ્લેમ છે એ ધીમે ધીમે ઓછો થઈ જશે. તો આ પ્રયોગ પણ તમે કરી શકો છો. જો તમે પીઠ ઉપર સૂતા હોય, નસકોરા બોલતા હોય, ડાબા પડખે તમે સૂઈ જશો તો નસકોરા બોલવાના ઓટોમેટિક બંધ થઈ જશે. ઘણીવાર અમુક માણસોને નસકોરા બોલે છે, પછી બંધ થઈ જાય, વળી અડધો કલાક કલાક પછી ચાલુ થાય, બંધ થઈ જાય. નસકોરા એટલા માટે બોલે છે કે લોકો ઘણીવાર નાકની અંદર કંઈ કચરો જમા થઈ ગયો હોય તો નાકથી શ્વાસ લઈ શકતા નથી આપણે, એના કારણે મોઢાથી શ્વાસ લેવો પડે છે અને એટલા માટે ગળાની અંદરથી એ અવાજ આવે છે અને નસકોરાનો અવાજ આવે છે. એના કારણે આજુબાજુમાં જે લોકો સૂઈ ગયા હોય એમને પણ ઊંઘમાં ડિસ્ટર્બ થાય છે. તો આ એક ખતરનાક બીમારી છે. તો આ પાંચમાંથી ગમે તે એક ઉપાય કરી અને તમે જો નસકોરા બોલતા હોય તો આ બીમારીને તમે દૂર કરી શકો છો. Thanks for watching my video. Thank you.